સુરતના નોર્થ ઝોન વિસ્તારમાં રત્નમાલા જંકશન અને ગજેરા જંકશન પર આવેલી ચાર લેન ફ્લાયઓવર બ્રિજના કાંસાનગરથી અમરોલી તરફ જતા એક તરફના બે લેન બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું સુરતના કતારગામમાં ફોર લેન ફ્લાયઓવર બ્રિજના એક તરફના બે લેન માર્ગનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તથા લોકાર્પણ કરતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ હતા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષંધવીએ પ્રેરક ઉપસ્થિતિ ધરાવી રાજ્યના નાણા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી કનુભાઈ દેસાઈ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષિણ માવાણી બ્રિજ નું લોકાર્પણ કર્યું કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મુકેશ દલાલ અને પ્રભુભાઈ વસાવા તથા અન્ય અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા નમસ્કાર મિત્રો સુરત શહેર એ બ્રિજોનો શહેર છે બ્રિજો નું શહેર ફક્ત બ્રિજ છે એટલા માટે નહીં પરંતુ એકબીજા સાથે જોડવા માટે પણ સુરતના શહેરીજનોનો સ્વભાવ રહ્યો છે અને એટલા જ માટે કુદરતી રીતે પણ આખા દેશમાં સૌથી વધુ બ્રિજ ધરાવતું આ શહેર બન્યું છે ને પોપ્યુલેશનની દ્રષ્ટિએ પ્રોરેટા જો આપણે જોઈએ તો વિશ્વમાં પણ સૌથી વધુ બ્રિજ ધરાવતું શહેર પુરઠાની દૃષ્ટિએ પણ થયું છે આજે હિન્દુ મિલન મંદિરથી અમરેલી બ્રિજ સુધી જવા માટે જે ટ્રાફિકની સમસ્યા હતી એ આ બ્રિજને કારણે એ સમાપ્ત થઈ છે અને લોકોની સગવડ વધી છે આજે એક શુભ દિવસ છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે થઈ હતી એટલે આજે આ શુભ દિવસે આ નવો બ્રિજ આપણને મળ્યો છે સુરતના શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને સુર સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ મેયર ચેરમેન નેતા સૌ કોર્પોરેટરશ્રીઓ ચેરમેનશ્રીઓ અને કમિશનરશ્રી અને અધિકારીઓ અમને પણ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમને સમયસર આ સમસ્યાને હલ કરવા માટે એ યોગદાન આપ્યું છે એના કારણે આ બ્રિજ નિર્માણ થયો છે એના કારણે લગભગ દસ લાખ જેટલા લોકોને આ ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે એટલા માટે આપના માધ્યમથી આખા શહેરના લોકોને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું